ડીશા નગરપાલિકામાં નવા પ્રમુખની વરણી થઈ નીતા ઠક્કર બિનહરીફ ચૂંટાયા પૂર્વે પ્રમુખના રાજીનામા બાદ ચૂંટણી યોજાઈ ડીશા નગરપાલિકામાં આજે નવા પ્રમુખની વરણી કરવામાં આવી જેમાં નીતા નિલેશભાઈ ઠક્કર બિનહરીફ વિજેતા જાહેર થયા છે નાયબ કલેક્ટર નેહા પંચાલની અધ્યક્ષતામાં યોજાયેલી બોર્ડ બેઠકમાં માત્ર એક જ ઉમેદવારીપત્ર મળ્યું હતું ભાજપ શાસિત ડીસા નગરપાલિકામાં છેલ્લા કેટલાય સમયથી પક્ષના બે જૂથો વચ્ચે ચાલી રહેલી આંતરિક ખેંચતાણને કારણે પૂર્વે પ્રમુખ સંગીતા દવેએ રાજીનામું આપવાની ફરજ પડી હતી ત્યારબાદ પાલિકાના ઉપપ્રમુખ શૈલેષ રાયગોરને ઇન્ચાર્જ પ્રમુખ તરીકે જવાબદારી સોંપવામાં આવી હતી તેર જાન્યુઆરીએ યોજાયેલી બોર્ડ બેઠકમાં ભાજપ પક્ષ દ્વારા આપવામાં આવેલ મેન્ડેટ મુજબ નીતા ઠક્કરની ઉમેદવારી નોંધાઈ હતી કોઈ અન્ય ઉમેદવારે ફોર્મ ન ભરતા તેમને બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા આ સાથે ડીસા નગરપાલિકાને નવા પ્રમુખ મળ્યા છે આજે મારી કરવા બદલ પ્રદેશ ભાજપના આગેવાન શ્રીઓ જિલ્લા ભાજપના આગેવાન આગેવાન તેમજ અમારા ધારાસભ્ય અને નગરપાલિકાના સૌ સદસ્ય સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું